નમસ્કાર નમસ્કાર નમસ્કાર. ટેકનો ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હું બેલા સાપરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હાર્દિક.
જો તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરો, જેથી આ ચેનલ પર આવતા દરેક અવનવા વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે. જો તમે ટેકનો ગુજરાતના વોટ્સએપ ગ્રુપમાં જોડાવા ઈચ્છો છો તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલ છે. આ માટે તમે ચેનલનું અબાઉટ પેજ પણ વિઝિટ કરી શકો છો અથવા eight nine eight zero nine three nine three nine four નેવ્યાશી એંશી ત્રાણું ત્રાણું ચોરાણું પર સંપર્ક કરો.
નમસ્કાર મિત્રો, હું છું સાબરકાંઠાથી સંદીપ, આપ સૌ મિત્રોની સમક્ષ ફરી એક નવા વિડીયો સાથે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે આપણી ફેસબુકની અંદર જે આપણી પર્સનલ ઇન્ફોર્મેશન હોય છે, આપણી જે પર્સનલ ડિટેલ્સ, બર્થ ડેટ હોય, જેન્ડર હોય, કોન્ટેક્ટ હોય, આપણા કોન્ટેક્ટ નંબર, જીમેલ આઈડી કે જે જે કાંઈ પણ તમે તમારા ફેસબુક એકાઉન્ટની અંદર તમારી ઇન્ફોર્મેશન અપડેટ કરી રાખી હોય તો એને આપણે હાઈડ કેવી રીતે કરી શકીએ અને કઈ કઈ ઇન્ફોર્મેશન આપણે પબ્લિશ રાખવી જોઈએ કે કઈ હાઈડ રાખવી જોઈએ, તો એના વિશે આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ. તો અહીંયા હું ફેસબુકને ઓપન કરીશ.
Samsung S Media What Tele Inst Cap Facebook. Feed tab one of six. Facebook.
Facebook open કર્યા પછી આપણે પ્રોફાઇલમાં જઈશું.
Create story. Stories. Create story. Make a post. Create story. Stories. Go to profile button.
Go to profile button, એના પર ડબલ ટેપ કરીશું.
Facebook. Sandip Rami Deporan profile.
હવે આપણે લેફ્ટ ટુ રાઇટ સ્વાઇપ કરતાં કરતાં આગળ જઈશું.
Open profile. Search button add cup. Profile. Edit profile. Sandeep two dot eight. Add to story. Edit profile. See more button. Edit profile button.
Okay, તો તમને મળશે edit profile button. Edit profile button ઉપર આપણે ડબલ ટેપ આપીશું.
Facebook.
હવે અહીંયા લેફ્ટ ટુ રાઇટ સ્વાઇપ કરીશું.
Edit profile heading.
અહીંયા હેડિંગ છે એડિટ પ્રોફાઇલનું, ફરી લેફ્ટ ટુ રાઇટ સ્વાઇપ કરીશું.
Profile picture heading.
અહીંયા છે પહેલું profile picture, એના પછી છે એડિટ બટન.
Edit button.
જો તમારો પ્રોફાઇલ ફોટો હોય, એડિટ કરવો હોય તો એડિટ બટન ઉપર ડબલ ટેપ કરીને કરી શકો છો.
Profile picture button image. Avatar heading.
Okay, બીજું નેક્સ્ટ હેડિંગ છે. નેક્સ્ટ જે આપણી ઇન્ફોર્મેશન હોય એ
Only you can view this section. Avatar heading. Only you can view this section.
અવતાર છે, જે આપણે અવતાર ક્રિએટ કરવાનું ઓપ્શન આવે છે, જે આર્ટિફિશિયલ ઇમેજ જેવું એ છે. ફરી સ્વાઇપ કરીશું.
Create your own unique avatar to show another side. Create avatar and sh- cover photo heading. Add button. Add cover photo button.
Studied at H P. Lives in Talod in from Talod. Single button. Workplace button. Highlights heading. Add your fit. Try it button. Links heading. Add button. Get meta verified. Sign up now. Build. Edit your about info button.
Okay, એના પછી તમે સ્વાઇપ કરતાં કરતાં આગળ જશો તો તમને મળશે edit your about info button. તો આપણે એની ઉપર ડબલ ટેપ આપીશું.
Facebook.
ફરી આપણે લેફ્ટ ટુ રાઇટ સ્વાઇપ કરીશું.
About heading. Work heading.
Heading છે, એમાં પહેલું છે વર્ક. તમે કોઈ વર્ક કરતા હોય ને જો તમે અપડેટ કર્યું હોય તો અહીંયાથી એડિટ કરી શકશો.
Add work experience button. Education heading. Add college button.
અહીંયાથી તમે તમારી એજ્યુકેશનની ડિટેલ્સ અપડેટ અથવા એડિટ કરી શકો છો.
Add high study. Unlabeled public. Edit button. Unlabeled public. Studied at H P. A T S College Talod button. Unlabeled public. Edit button.
Okay, અહીંયા એડિટ બટન છે, એડિટ ઉપર ડબલ ટેપ આપશો એટલે તમને એડિટના ઓપ્શન મળશે.
Places lived heading.
Places તમે તમારા અપડેટ કર્યા હોય તો.
At city. Talod India. Current city button. Unlabeled public. Edit button. Talod India button. Hometown button. Unlabeled pub. Edit button. Contact info heading.
Okay, તો અહીંયા છે કોન્ટેક્ટ ઇન્ફો. તો કોન્ટેક્ટ ઇન્ફો તમારો નંબર હોય, મોબાઈલ નંબર, તો અહીંયા એડિટ ઉપર આપશો એટલે તમને એડિટ બોક્સ મળશે.
Edit button.
હું અહીંયા ડબલ ટેપ આપું છું.
Facebook. Web view. Back button. Edit profile. Edit profile. Current phone numbers.
Okay, તો અહીંયા તમારો ફોન નંબર છે.
zero eight. Only me.
એના ફોન નંબર તમારો બોલે એના પછી તમને એક ઓપ્શન મળશે અહીંયા ઓનલી મી. જો તમારો ફોન નંબર પબ્લિશ હશે તો તમે જેટલા પણ ફેસબુક યુઝર હશે બધાને દેખાશે. આ ઓનલી મી ઉપર તમે ડબલ ટેપ આપશો તમને પબ્લિશ બતાવશે અથવા તો ફ્રેન્ડ્સ your friends બતાવશે. તો જો ફ્રેન્ડ્સ ઓર ફ્રેન્ડ્સ રાખશો તો જેટલા તમારા ફ્રેન્ડ હશે એને બતાવશે પબ્લિકમાં દરેકને, અને ઓનલી મી રાખશો તો એ નંબર હાઈડ રહેશે, ખાલી તમને જ દેખાશે, બીજા તમારા ફ્રેન્ડ કે કોઈ પણ પબ્લિશ હોય એને દેખાશે નહીં.
Only me.
તો આ રીતે તમારે જે કોઈ પણ વસ્તુને દરેક માટે ઓપન રાખવી હોય તે પબ્લિશ રાખવાની, ફ્રેન્ડ જ જોઈ શકે એના માટે ફ્રેન્ડ્સ એન્ડ ફ્રેન્ડ્સ. આપણે અહીંયાથી બેક કરીએ, અહીંયા આપણી બર્થ Date જોઈએ.
Facebook. Con. Ed. Un. Home. The, edit. Un. Cur, Talo. Ads. Play. Edit. Unlab. Add high. Add college. Ed. Add work. Work. He, about heading. Back button. Home. Add four. Un. Unlab. Back button. About heading. Basic info heading. Edit button.
Okay, તો અહીંયા બેઝિક ઇન્ફો છે, બેઝિક ઇન્ફો પર આપણે ડબલ ટેપ આપશું.
Facebook. Ed. Save button. Birthday head. Edit an account center. Edit an account center. twenty-seventh August.
Okay, તો અહીંયા તમારી બર્થ ડેટ છે. જો તમારે ખાલી ડેટ પબ્લિશ રાખવી હોય, ડેટ અને મંથ, તો અહીંયાથી
Friends of friends button.
મેં ફ્રેન્ડ્સ એન્ડ ફ્રેન્ડ રાખ્યું છે. જો તમારી પબ્લિશ હશે તો ત્યાં પબ્લિશ બતાવશે, ફ્રેન્ડ્સ એન્ડ ફ્રેન્ડ હશે તો એના પર ડબલ ટેપ કરીને તમારે જે રાખવું એ રાખવાનું ત્રણેયમાંથી. એના પછી છે
one thousand nine hundred ninety-eight.
Okay, તો ઈયર છે, તો ઈયર તમારી સાલ બતાવશે. ફરી આગળ સ્વાઇપ કરીશું તો એ મેં ઓનલી મી રાખ્યું છે કે ફક્ત મને જ દેખાશે, અન્ય કોઈ મિત્રોને દેખાશે નહીં.
Only me button.
તો આ રીતે તમારી બર્થ ડેટ, કોન્ટેક્ટ કે તમારી જે કોઈ પણ ઇન્ફોર્મેશન છે એ તમે તમારી અનુકૂળતા પ્રમાણે એડિટ કરી શકો છો.
Four.
તો આશા રાખું છું કે આપ સૌ મિત્રોને નવી જાણકારી મળી હશે. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. જય જય ગરવી ગુજરાત.